गुजरात में, खासकर नॉर्थ गुजरात में, उत्तरी गुजरात में एक एक खेडूत भाई पशुपालक का भी काम करता है। अगर आपको आपका हक पूरा मिल जाए, मैंने इस पे बहुत स्टडी की है, अगर आपको आपका हक पूरा मिल जाए, एक एक खेडूत भाई की गरीबी दूर हो सकती है। अगर भ्रष्टाचार खत्म हो जाए। इन्होंने कोऑपरेटिव क्या थी, सहकारी क्षेत्र क्या है? सहकारी क्षेत्र का मतलब किसानों का सहकारी क्षेत्र मतलब किसान उसको चलाएंगे। अब किसान नहीं चला रहे, बीजेपी ने कब्जा कर लिया पूरे सहकारी क्षेत्र के ऊपर, डेयरी के क्षेत्र के ऊपर, किसानों के। करा कि नहीं करा बीजेपी वालों ने कब्जा? बीजेपी ने पूरा कब्जा कर रखा है और इन्होंने सारा कब्जा करके आपको लूटने का काम किया है। मैंने ये देखा है कि अगर आप लोगों को आपका पूरा हक मिल जाए, एक एक खेडूत की गरीबी दूर हो सकती है। मुझे बताया गया, एक पशुपालक खेडूत भाई अपना दूध निकालता है जानवर से, दूध निकाल के जब वो अपना दूध देने के लिए जाता है, आपको फैट के आधार पे आपकी पेमेंट दी जाती है। दी जाती है कि नहीं दी जाती? फैट के आधार पे पेमेंट मिलती है। फैट नापने वाली मशीन गड़बड़ है। गड़बड़ है कि नहीं है? हाथ खड़े करके बताना, फैट नापने वाली मशीन, फैट नापने वाली मशीन गड़बड़ है। फैट अगर 7, 7.5% होता है तो वो 7% दिखाती है, बाकी पैसा खा जाते हैं ये लोग। लाखों रुपए, करोड़ों रुपए, अरबों रुपए खा जाते हैं आप लोगों के गरीब खेडूत पशुपालक किस उसका आधा प्रतिशत, 0.3%, 3 पॉइंट, 4 पॉइंट उसका कम करके ये सारा पैसा खा जाते हैं, अपनी चुनावी रैलियों के अंदर खर्च करते हैं।
34, 35, 36 વર્ષ પહેલા કોંગ્રેસે ખેડૂતો પર ગોળીઓ વરસાવી. કોંગ્રેસના જે તે વખતના મુખ્યમંત્રીઓ અને એમના જ લાદાઓ અત્યારે કોંગ્રેસમાં ગોઠવાના છે. આ લોકોએ જે તે વખતે ખેડૂતો ઉપર ગોળીઓ ચડાવી, તે દિવસથી મારો ખેડૂત નક્કી કર્યું છે કે આ કોંગ્રેસને લાત મારવી છે. હવે સાંભળજો, ત્યારે માધવસિંહ સોલંકીને 149 સીટ આ ગુજરાતની જનતાએ આપી. આપણે લોકો ભાજપને 161 સીટ આપી. કેટલી? કેટલી? 161 સીટ આપી. ભાજપે નક્કી કર્યું કે ખેડૂતોની જરૂર નથી, માલધારીઓની જરૂર નથી, લૂંટો જેટલું લૂંટાય એટલું. અને ખેડૂતોને પણ જો આંદોલન કરે તો આંદોલનને કચડી દો મિત્રો. અને જે દિવસે 14 તારીખે, મેં એટલા માટે કહું છું કે મને ફોન આવ્યો, ખબર પડી, 4 દિવસ પહેલા જ હું હિંમતનગરમાં હતો, મને ખૂબ બધા પશુપાલકો મળવા આવ્યા હતા, મને કીધું ઈસુદાનભાઈ ભાવ ફેર નથી મળતો, ભાવોમાં ગડબડ થઈ રહી છે. ભાજપના કાર્યક્રમોમાં ડેરીવાળાઓ પોતાના ખર્ચા કરી નાખે, લાખો કરોડો રૂપિયાનો એમડી ના પગાર હોય, 20-20 40-40 લાખ રૂપિયા લઈને પોતાના મળતિયાઓની ભરતીઓ કરે અને આખી ડેરીને ભાજપનો અડ્ડો બનાવી દેવામાં આવ્યો છે. આ વાત સાચી કહું છું? સાચી કહું છું મિત્રો. હું ખેડૂતને માલધારીનો દીકરો છું, ભલે સામે કોઈ પણ ચમરબંધી હશે, તમારા માટે લડવાની ગોળી ખાવા ઈસુદાન ગઢવી તૈયાર છે. તમે એકલા નથી. અને એ જ સાંજે મિત્રો માનનીય અરવિંદજીનો મને ફોન આવ્યો, વાત કરી. અમે ને ગોપાલભાઈની ચર્ચા કરી હતા, હેમંતભાઈને, માનનીય અરવિંદજીને અમે વિનંતી કરી કે સાહેબ, આ 34-35 વર્ષ પહેલા જે સરકારે 149 સીટ આવ્યા પછી અહંકારમાં આવી અને મારા ખેડૂતો ઉપર ગોળીઓ ચડાવી હતી, આજ ભાજપ 161માં અહંકારમાં આવી છે અને હવે ગોળીઓ વરસાવે છે. હજી આ એક ખેડૂતનું મોત થયું છે. તમે વિચાર કરો, કોઈને ન્યાય માંગવા માટે, પોતાનો હક માંગવા માટે જો મરવું પડતું હોય તો આવી સરકારને લાત મારીને કાઢી નાખવી પડે. મિત્રો,
સૌ પ્રથમ હું તમને સૌને વંદન કરી અને મારી વાત ચાલુ કરવા માંગુ છું. અને વંદન એટલા માટે થઈને કરવા માંગુ છું કે આ તાનાશાહી સરકારની સામે ઘણા બધા લોકો ઝૂકી ગયા, પણ હું તમને દિલથી સલામ કરું છું કે આ તાનાશાહી સરકાર સામે લડવાનું પોતાના હક માટે તમે જે કામ કર્યું છે એનાથી સમગ્ર ગુજરાતના ખેડૂતો તમારામાંથી પ્રેરણા લઈ રહ્યા છે. આપણે કમનસીબી રહી કે અશોકભાઈ જેવા એક ભાઈને આપણે ગુમાવવો પડ્યો, પણ તમે ગુજરાતને એક રાહ ચીંધી છે કે પોતાના હક માટે જ્યાં સુધી લડવું પડે ત્યાં સુધી આપણે લડવું જોઈએ. કદાચ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ભૂલી ગઈ હશે કે અમારે ત્યાં વઢકણી ભેંસ કીએ, ગમે એવી તોફાની ભેંસ હોય, ગાય હોય, દોવા ના દેતી હોય તો આપણે માલધારીના દીકરા છે, આપણે ડામણ દઈ અને બેહી જાય અને એનું જો દૂધ દોઈ લેતા હોય તો આ તો ભાજપની સરકાર છે, આને કેવી રીતે ઝુકાવવી એની તાકાત આપણામાં છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આ જિલ્લો અનેક પીડાઓ વેઠે છે. અહીંયા સરહદના મેઘરજ તાલુકા હોય, ભિલોડા તાલુકા હોય, સિંચાઈ નથી, ચેકડેમો નથી, મેદાની વિસ્તારમાં જમીનના પાણી નીચા ઉતરતા જાય છે, ચેકડેમો બન્યા સાફ થતા નથી. આ બધાની વચ્ચે આપણી સામે એક ગંભીર સવાલ આવ્યો અને એ સવાલ છે સાબર ડેરી પાસેથી આપણો હક લેવાનો. આ હકમાં આપણે શું માગ્યું? તો ખોટી રીતે પોલીસને આગળ ધરીને જે એફઆઈઆર થઈ છે એ એફઆઈઆર આપણે રદ કરાવવાની છે. અત્યારે જે લોકો બહાર આવ્યા એ જામીન ઉપર છે, એમને કોર્ટના ધક્કામાંથી બચાવવા હોય તો એફઆઈઆર રદ કરવી પડે. એવી જ બીજી માગણી છે, જે ભાવ ટકાવારીમાં મળતો હતો એ ફેર હવે એમણે કિલો ફેટમાં જાહેર કરી અને એ પણ જે છેતરપિંડી સાથે ઓછો ભાવફેર આપ્યો તો એ પૂરો માગ્યા મુજબનો ભાવફેર આપણે બધાએ સાથે મળીને લેવાનો છે. ત્રીજી માગણી છે કે કોઈક બારદાન ક્યાંક ફંડ આપે, ક્યાંક ડેરીના ખર્ચે ભોજન પીરસે અને એના બધા ખર્ચ ભરતીઓમાં થતા ભ્રષ્ટાચાર સહિતના પૈસા આ પશુપાલકોના પરસેવાની કમાણીમાંથી લૂંટાય તો આપણે ડેરીમાં ત્રીજી પાર્ટી, થર્ડ પાર્ટી ઓડિટ માંગ્યું છે. જે આખી ગોળીબાર, ટીયર ગેસ, લાઠીચાર્જની ઘટના થઈ એની ન્યાયિક તપાસ થાય અને જે લોકો ઘાયલ થયા, જે આપણા એક ખેડૂત ભાઈ શહીદ થયા, એમને ડેરીનું બોર્ડ વળતર ચૂકવે, ડેરી નહીં. આ માગણીઓ વિશે આજે પણ ગુજરાત સરકાર મૌન છે, સહકાર મંત્રી મૌન છે અને સાબર ડેરી મૌન છે. આપણે અહીંયા બધા જે પશુપાલકો, ખેડૂતો છે, ડેરીના સાચા માલિકો છે, એ આપણે સૌ આજે એક સંકલ્પ કરીએ કે જ્યાં સુધી આ 5 માગણીઓ આપણી પૂરી ના થાય ત્યાં સુધી આપણે સંઘર્ષ કરીશું, આપણે લડીશું, આપણે જીતીશું.
બધાયને ગરીબ માણસે ઉત્પાદન કરેલા દૂધમાંથી કમાઈ લેવું છે, બધાયને કરોડપતિ થઈ જવું છે. તમે વિચાર કરો કે આખા ગુજરાતના જેટલા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ છે, એ બનાસ હોય કે સાબર હોય કે સર્વોત્તમ હોય કે સાવજ હોય કે મધુર હોય, આખા ગુજરાતના દૂધ સંઘ આખરે તો અમૂલમાં દૂધ આપે છે, આ ફેડરેશનમાં દૂધ આપે છે. વિચાર કરજો દોસ્તો કે ફેડરેશન દ્વારા ગુજરાતના તમામ જિલ્લા સંઘોને એક સરખો ફેટનો ભાવ ચૂકવવામાં આવે છે. કેમ કે ફેડરેશન એક જિલ્લાને વધારે એક જિલ્લાને ઓછો નહીં આપી શકે. ફેડરેશનનો ભાવ સમાન હોય છે, પણ જિલ્લા સંઘમાં ક્યાંક ફેટનો ભાવ 8 રૂપિયા, ક્યાંક 9 રૂપિયા, ક્યાંક 7 રૂપિયા. તમે વિચારો કે કરોડો રૂપિયા ભાજપના માણસો ખાઈ જાય છે અને એ પૈસા ક્યાં વપરાય છે? હું આજે આ મંચ ઉપરથી ખુલ્લેઆમ જાહેરમાં કહું છું કે આપણી બહેનોએ વહેલા જાગીને સવારના 4 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી પશુઓ પાછળ જે મહેનત કરે અને જે દૂધ ઉત્પાદન કરે અને કરોડો લીટર દૂધ સંઘમાં અને સંઘના માધ્યમથી ફેડરેશનમાં જાય છે, એ દૂધના પૈસામાંથી CR પાટીલે આખા ગુજરાતના કમલમ કાર્યાલયોની જમીન ખરીદી અને એની ઉપર કમલમ બાંધવાના ધંધા કર્યા છે.
ગુજરાતના લગભગ જિલ્લાઓમાં CR પાટીલે સહકારી આગેવાનોને દાબ દબાણ કરી, ધાક ધમકી કરી, મોટા મોટા હોદ્દાઓ અપાવવાની લાલચ આપી, સહકારના પૈસાથી જમીનો લીધી, સહકારના પૈસાથી કમલમ બન્યા, એ કમલમમાં એસી લાગ્યું અને એ એસી ઓફિસમાં બેઠેલા ભાજપના સાહેબો હવે પોલીસને આદેશ કરે છે કે જાઓ ધોકા મારો આ ભાઈઓને. દોસ્તો, આપણા દૂધના પૈસે બનેલા કમલમમાં બેઠેલો માણસ આપણા વિરુદ્ધમાં વર્તન કરે છે.